અચ્છા, દર્શનાબેન, શું કહેશો? તે દિવસે થોડા દિવસ પહેલાં, 2 દિવસ પહેલાં પણ વાત થઈ હતી, કોઈ રાજકીય નેતાઓ છે તેનો આમાં રસ લેતા હોય તેવું તમને લાગે છે?
પોલીસ ઉપર રાજકીય નેતાઓનું પ્રેશર હોય એવું લાગે છે કે જેને કારણે પોલીસ ભાવનગરમાં કોઈ પણ બનાવ બને, હર્ષ સંઘવીનો આદેશ છે કે એનું સરઘસ કાઢવાનું, રિકન્સ્ટ્રક્શન કરવાનું, તાત્કાલિક એને એરેસ્ટ કરવાના. આ અત્યાર સુધી આ લોકોને આટલા માર્યા હતા, હજી સુધી એના ઉપર અટકાયતી પગલાં નથી લીધા અને એ લોકોને ફૂલ ફેસિલિટી આપવામાં આવે છે. આના ઉપરથી એવું લાગે છે કે કોઈ રાજકીય મોટા છેડા આમાં કામ કરી રહ્યા છે અને પોલીસ તેના હાથો બનીને કામ કરી રહી છે.
દર્શનાબેન, ભાવનગરમાં નવનિયુક્ત એસપી આવ્યા છે નીતેશ પાંડે, ખૂબ કડક છે, તેમની પાસેથી કેટલી ન્યાયની આશા છે?
પાંડે સાહેબ આગળથી 100% ન્યાયની આશા છે અને અમારે જો અહીંથી ન્યાય નહીં મળે તો સમાજ લેવલે અમારે બ્રહ્મ સમાજના દીકરા માટે ન્યાયની માંગણી માટે અમારે સાહેબને રજૂઆત કરવા જવાનું છે.
તો આપે સાંભળ્યા હતા જે ભાવનગરમાં ચકચારી બનેલો જે પ્રેમ લગ્નનો જે મામલો છે, જે બ્રાહ્મણ યુવક છે તેને તેના સસરા અને સસરા દ્વારા જમાઈ, વેવાય, વેવાણને તમામને ઢોર માર મારવામાં આવ્યો હતો. જે ભાવનગરમાં ટોક ઓફ the town જે કિસ્સો બન્યો છે તે મામલે હવે કોર્ટમાં આ સમગ્ર મામલો પહોંચ્યો છે, પરંતુ 11:30નો ટાઈમ આપવામાં આવ્યો હતો નામદાર કોર્ટ દ્વારા તેમને હાજર કરવા માટે. નિલમબાગ પોલીસ છે તે તેમને હાજર નથી કરી શકતી. જોવું રહ્યું આગામી સમયમાં હવે આ કેસમાં કેટલા નવા વળાંક છે તે આવી શકે છે. પરંતુ એક વાત ચોક્કસથી કહેવી રહી કે ભાવનગર પોલીસ ઉપર જે ભોગ બનનાર છે તેમને વિશ્વાસ નથી રહ્યો તેવું પણ કહી રહ્યા છે. ભાવનગરમાં નવનિયુક્ત એસપી નીતેશ પાંડે આવ્યા છે. કાયદો જે ભાવનગરનો બગડ્યો હતો તેને તેમણે હાથમાં લીધો છે. તેમને પણ ઉચ્ચ અધિકારીઓએ પણ આ બાબતે સંજ્ઞાન લેવું જરૂરી છે કે નીચલા જે અધિકારીઓ છે તે શું આમાં કોઈ ખોટું કામ નથી કરી રહ્યા ને? જોવું રહ્યું આગામી સમયમાં બ્રાહ્મણ પરિવારને જે હવે માર મારવાની જે ઘટના બની હતી, તેમના વેવાય છે, વેવાણ છે, જમાઈ છે, તેને ઢોર માર માર્યો હતો અને જે આ શિક્ષક જે શિક્ષિત જે ફેમિલી છે, જે કહેવાય રહ્યું છે કે આ જે શિક્ષિત ફેમિલી છે તેમના જે સસરા છે પર્વતભાઈ મોરડિયા, તે ભાવનગરમાં છે, ભાવનગર જિલ્લાના સિહોર ખાતે સ્કૂલ ચલાવે છે, તેમાં ટ્રસ્ટી છે, તે મામલે રાજકીય વગ ધરાવે છે. જીતુ વાઘાણી કે જે કેબિનેટ મંત્રી ભાવનગરમાં રહે છે તે ભાવનગરની ઇસ્કોન મેગા સિટી છે, ભાવનગરનો અતિશય પોશ ગણાતો આ વિસ્તાર છે.